શાંત લાગે તો આખા રસ્તે તું, હું ડ્રાઇવિંગ કરીશ, તું હાચવી લેજે, કઈ વાંધો નહીં.
તો પછી તો અમે છે હવે નખત્રાણા. એ મને પાછી રોટી ખાવી હતી ડબલ. કેવી છે?
સારી છે, પણ તને મોડી લાગશે.
સારી છે. મોડી લાગશે મને.
તને લાગશે, મને નહીં લાગે. એટલે ફટાફટ મેં કપડાં ચેન્જ ન કર્યા, મેં તો તમે ત્રણેય કરી લ્યો, હું સીધી કિચનમાં જાઉં. હાલ બધાય જમવા, આપણે ખીચડી શાક ખાવા છે અત્યારે. પહેલા ખીચડી શાક, સલાડ ને છાશ.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. તો આજે છે સેટરડે અને હાલ અમે અત્યારે તમને અલગ દેખાશે, અમે છે હોટેલમાં, એટલે કે ભુજ અત્યારે અમે નાઇટ સ્ટે કર્યો છે. અને બસ જો હવે વાગ્યા છે નવ અને અમે જવા નીકળીએ છીએ હવે મા આશાપુરાના માતાજીના મંદિર પર જવા. તો જોઈએ રીમા શું કરે છે. શું કે રીમા,
બધું પેકિંગ કરું છું પછી.
રેડી?
ના, હજી શાવર લેવા મારે જવાનું બાકી. હું એડિટિંગ કરતી હતી વિડીયો, એટલે દીપક આંસીને ઉઠાડવાની બહુ ટ્રાય કરી.
હિયાબેન રેડી તમે?
રેડી. આંસીને ઉઠાડે બોલો, હજી આ બધું પેકિંગ ન થયું ને ત્યાં એની હળી કરવા જાય. મેં કીધું એને તો તું શાંત તો લેવા દે.
એના વગર મને આમ શાંત શાંત લાગે.
શાંત લાગે તો આખા રસ્તે તું, હું ડ્રાઇવિંગ કરીશ, તું હાચવી લેજે, કઈ વાંધો નહીં.
તો પછી રાજકોટ આપણે મહિના દિવસે નહીં પહોંચશું.
અહીંયા ધમાલ કરવાની જ છે ગાડીમાં, હવારમાં હળિયું કરેલા.
જો અમારા હાવજ છૂટો છે,
કેવી રીતે હુતી તમે એ તો જોવો, ઈ કેટલી ભર ઊંઘમાં છે એમ. કેટલો બિચારો કાલે આયલો છે અહીંયા, કોઈનો હાથ નો પકડવા દઈએ આપણે આમ ગાડીઓ.
હાથે જ એની હાથે જ ચડવાનું ગાડીમાં.
હા, અને આપણે એનો હાથ પરાણ પકડવા જાય ને તો એ આમ હાલવા માંડે. બોલો કેવી આમ બધી બાજુથી ગાડીઓ આવતી હોય ને આપણને ડર લાગે. હું તો એની પાછળ જ ગરબા રમતી હતી. પેટ્રોલ પુરાવા જાય અહીંયા એટલી લપ હોય, અહીંયા કેટલી ગાડીઓ આવતી હોય.
ચાલો તો અમે ચા પી લીધી છે. ચા આવી ગઈ હતી સવારે, અમે મગાવી લીધી હતી. હવે કંઈક નાસ્તાનો પ્રોગ્રામ છે તો નાસ્તો કર.
ચા એટલી બધી આવી હતી કે હવે દીપક કંઈક નીચે ગોતવા જાય છે, કારણ કે ચા વેસ્ટ જાય એમ છે.
ચાલો હિયા તું પી લે ચા, ગરમ ગરમ છે. ચાલો
કંઈક ગોતી આવ કંઈક.
જય માતાજી. આજે
જય માતાજી હો. જય શ્રી રામ. ચાલો જાવું છે ને બાબા? ઓકે, તું થઈ ગઈ તૈયાર?
હા હા અહીંયા જવું છે.
ચલો જય શ્રી કૃષ્ણ, જય જલારામ. તો ચલો અમે નીકળી ગયા છીએ આશાપુરા માતાજીના મંદિરે જવા માટે. તમારામાંથી કોઈ પણ કચ્છથી જોતા હોય વિડીયો તો અમને કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે હું કાલે આવી ને ત્યારે મને એવું લાગતું હતું કે અહીંયાથી મારા કોઈ સબસ્ક્રાઈબર નથી, કારણ કે અહીંયાની થોડીક બોલી અલગ થઈ જાય. આમ તો બધી બાજુની બોલી અલગ અલગ થઈ જતી હોય, અમદાવાદની હોય, અમારે આપણી સૌરાષ્ટ્રની હોય, કચ્છની હોય, તો અલગ થઈ જતી હોય. એટલે મને એમ કે અહીંયાની કદાચ મે બી અહીંયા કોઈ મારા સબસ્ક્રાઈબર નહીં હોય, પણ અહીંયા મને બે જણા મળ્યા. એટલે જો અહીંયાથી કોઈ જોતા હોય ને તો પ્લીઝ કમેન્ટ કરજો કે હા ભાઈ અમે કચ્છના છીએ એમ. તો ચલો માતાજીના દર્શન કરી આવીએ.
અને પછી મળીએ તમને.
તો અમે છે હવે નખત્રાણા. હિમાને પાછી રોટી ખાવી હતી ડબલ. કેમ છે?
સુપર.
મજા આવી ગઈ? મજા આવી. આ અમારા આનુબેન. તું શું કહી? તું શું કહી છો? કોણ
તો પાડો નાનો.
કેવી છે? બદામ શેક
પેલા પી લીધું મેં.
બીજી બીજી હે બે તો ખાવી જ પડે કે.
એવું નથી, પછી આ ક્યાંય નહીં મળે, આ ટેસ્ટ નહીં મળે.
તારે બીજી.
હમ.
ચાલો તો હું પીવું છું બદામ શેક. પીવું છે?
Dad,
રોટી,
Tutti, W, W, Dundi,
પાપડ, પાપડ, રોટલી,
Tutti, Tat,
છાશ, અથાણું,
Tatayu, Nambayo, Tat,
સંભારો, છાશ. લાઈક કરો કયો.
Tat,
હા
એને ખબર કેટલી પડે છે, એને ફોન આડો રાખ્યો, જોયું?
હા, છાશ, રોટલી.
Tat,
તો ચાલો ફાઇનલી હવે અમે પહોંચી ગયા છે માતાના મઢ.
My.
આપણો
અહીંયા સરસ બજાર છે, વીરપુર જેવી મોટી છે બજાર. બધું ભગવાનનું મળતું હશે અહીંયા દીપક, બધું ભગવાનનું જ મળે છે.
હમ
આવી ગયું છે મંદિર.
ચાલો તો દર્શન કરી લીધા
હા, સરસ થયા હો દર્શન.
માતાજીના. હમ
આટલું આમ છે ક્રાઉડ, પણ આમ જરાય મોટું મંદિર છે ને એટલે વાંધો નથી, જરાય ગળદી નથી લાગી.
હમ
હાલો, અંશુબેન હવે તરસ લાગી છે, પાણી ગોતીએ.
હાલો, તારે શું પીવું છે?
પાણી.
પાણી. હાલો ચાલો, તો હવે માતાના મઢે મા આશાપુરા માતાજીના દર્શન કરી લીધા છે અને હવે અમે નીકળી ગયા છે. તો હવે ક્યાં જઈશું?
રાજકોટ.
ચાલો તો હવે જાય છે પાછા અમારા વતન રાજકોટ. તો હવે
એક વાગ્યો છે.
એક જમશું રસ્તામાં, પછી ડાયરેક્ટ પછી ત્યાં રાજકોટ જવા નીકળી જશું.
ચાલો સોડા પીવા. જે રેકોર્ડ તૂટી ગયો છે અમારે દાબેલીનો.
આમાં જો સ્ટોપિંગ
હા, બહુ મસ્ત છે. ડુંગળી છે આજે નહીં, નકર ક્યાંય હોતી નથી.
હમ
એવી છે. ત્યારે બીજી નહોતી ખાધી ને એનું આ લીએ છે.
મન થઈ ગયું જોઈને.
અમે બધાએ સવારે બે દાબેલી ખાધી હતી ને, લ્યો ઈયાને મન થઈ ગયું, એ હજી બોલે છે. પછી કીધું કંઈક હવે ઠંડુ પીએ, કારણ કે અહીંયા તડકો બહુ લાગે છે. હવે ક્યાંક આગળ ભુજ પહોંચીએ ને એટલે અહીંયા કંઈક જમશું અથવા નાસ્તો કરશું, કારણ કે આમ બેઠા બેઠ હોય ને એટલે આમ કંઈક કંઈક ચાલુ જ હોય. આમ સોડા પીએ ને ત્યારે આંસી આઈસ્ક્રીમ ખાધો ને અમે લોકોએ દાબેલી ખાધી ને સવાર ચા પીધી હતી ને ત્યારે કંઈક ખાવું હતું. દીપક જોવાઈ ગયા નીચે પણ કંઈ હતું નહીં. પણ ચાર અમે બે બે બિસ્કીટ ખાધા હતા, ઘરને લઈ હતા ને. એટલે આમ થોડું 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 જરા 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 ચાલુ જ હોય, એટલે ફૂલ ડીશ ઈચ્છા ન થાય એમ ફરવા નીકળ્યા હોય ને ત્યારે. પછી આવું કંઈક કંઈક ફેમસ હોય ને બધાય થોડુંક લઈને ચારેય ચાખી એમ. આવું કંઈક કંઈક છે.
જાઓ જાઓ.
સારી છે.
હમ
આપણું ડસ્ટબિન આપી દો.
હમ
તો હવે નાસ્તો કરીને પાછા નીકળી ગયા હતા. આમ બપોરનો ટાઈમ હતો, બધાને બર્ગર ખાવા હતા એટલે. કાં યા મજા આવી? ચાલો તો ચાલો તો ભચાઉની ચા પીવા. કેવી છે?
સારી છે, પણ તને મોડી લાગશે.
સારી છે. મોડી લાગશે મને,
તને લાગશે, મને નહીં લાગે.
મને તો થોડીક મીઠી છે.
તમને મીઠી જોઈએ, મને મોડી જોઈએ.
તો ભચાઉ પહોંચી ગયા છે રાજકોટ જવા માટે ને ચા પીએ છે હવે.
વાગી ગયા છે સાડા પાંચ.
સાડા પાંચ, આઠ વાગે પહોંચી જશો. ઓકે.
અમે પહોંચી ગયા છીએ રાજકોટ ઘરે. અંશુબેન દહીં ખાય છે. વાગી ગયા છે અમારામાં પોણા નવ ને પાંચ થઈ છે, એટલે હજી પોણા નવે નહીં થયા હોય, બરાબર ને અંશુબેન? જુઓ, અહીંયા ખીચડી મુકાઈ ગઈ છે, શાકની સીટી થાય છે, લોટ બંધાઈ ગયો છે, બરાબર. અને અહીંયા સલાડ પણ કટ થઈ ગયું છે, છાશ બની ગઈ છે.
અમે પહોંચી ગયા હતા આઠ ને દસે કેમ. પછી કોઈને બારે જમવાની જરાય ઈચ્છા નહોતી. દીપકે કીધું કે આપણે ત્યાં જઈને ગુજરાતી જમી લેશું. મેં તો જરાય ઈચ્છા નથી, ઘરે જઈને ખીચડી ને બટેટાનું શાક જ જમવું છે. એટલે મેં તો ગમે ત્યારે પહોંચીએ ને તો કે આઠ વાગે તો પહોંચી જ જાશું. એટલે અમે અહીંયા ઘરે ટચ થયા ને ત્યારે આઠ ને દસ થઈ હતી. એટલે ફટાફટ મેં કપડાં ચેન્જ ન કર્યા, મેં તો તમે ત્રણેય કરી લ્યો, હું સીધી કિચનમાં જાઉં, હેન્ડવોશ કરી અને ફટાફટ કરી નાખ્યું અને અડધી કલાકમાં થઈ ગયું. ખાલી રોટલી ઉતારવાની બાકી છે. શાકની સીટી થાય ત્યાં હું ચેન્જ વેન્જ કરી લઉં, ફ્રેશ અપ થઈ જાઉં. પછી બધાને મોટી મોટી પાટલા જેવડી રોટલી મસ્ત ઉતારી દઈશ, એટલે વાર ન લાગે અને હું પણ બેસી જઈશ સાથે. આવું કંઈક હતું રૂટીન અમારું. પછી બતાવું તમને જમવાનું. હાલ બધાય જમવા. આપણે ખીચડી શાક ખાવા છે અત્યારે. પહેલાં ખીચડી શાક, સલાડ ને છાશ. આ લોકોએ તો ઓલમોસ્ટ જમી લીધું છે. મજા આવી?
મજા આવી.
ઓકે, ચલો.